દોસ્તો, અમારી ચેનલમાં તમારું ફરી સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ કામનાથ મહાદેવ મંદિર રઢુ ગામમાં, જે ઘીના ભરેલા ઘડા માટે પ્રખ્યાત છે. અને આ મંદિર અંદાજે અમદાવાદથી પચાસથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે. ખેડા ધોળકા હાઈવે ઉપર રઢુ ગામ આવેલું છે. જો તમે અમદાવાદથી આવતા હોય તો અમદાવાદથી એકદમ નજીક છે, એક કલાકમાં તમે અહીંયા પહોંચી જશો. દોસ્તો, આ મંદિરની સ્થાપના સંવત ચૌદસો પિસ્તાલીસમાં આ ગામના જ જયસંગભાઈ હીરાભાઈ પટેલે કરેલી. પહેલાં અહીંયા નાની એવી ડેરી હતી. અને દોસ્તો, આ અખંડ જ્યોત છે જે અંદાજે સાતસો વર્ષથી અહીંયા ચાલી રહી છે.
હીરાભાઈ જયસિંહભાઈ પટેલને ભોળાનાથ પસંદ થયેલા છે. અમારા ગામમાં ભગત થઈ ગયા હીરાભાઈ જયસિંહભાઈ પટેલ, એ આ જ્યોત લાવેલા. વર્ષો જૂના ઘી ભર્યા છે. તો આ ચાર ઓલા ઘી છે, બારસો માત્રા ઘી છે.